નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાદરા તાલુકામાં આવેલા એકલબારા ગામે હઝરત શાહ દાદા કયામુદ્દીન બાબા ચિસ્તી સાહેબના સંદલ શરીફની ઉજવણી કરવામાં આવી.
પાદરા તાલુકાના એકલબારા ખાતે આવેલ દરગાહ પર ઉર્ષની ભવ્ય ઉજવણી કરવામાં આવી. પાદરા તાલુકાના એકલબારા ગામના કૈમુદ્દીન ચિશ્તી બાવાની ત્રણસો પચાસ વર્ષ જૂની દરગાહ આવેલી છે, જ્યાં દર વર્ષે ખૂબ જ સુંદર રીતે ઉર્ષની ઉજવણી કરાતી હોય છે. હિન્દુ મુસ્લિમની એકતાના પ્રતીક સમાન અને ઘેર ઘેર ગાય પાળવાનો સંદેશો આ દરગાહ સમિતિ દ્વારા પાઠવવામાં આવે છે. સાથે જ વ્યસન મુક્તિનો સંદેશો પણ પાઠવવામાં આવે છે, જેથી આ દરગાહનું ખૂબ જ અનોખું મહત્વ રહેલું છે. પરંપરાગત રીતે આ પર્વની ઉજવણી કરવામાં આવી અને એકતાનો સંદેશો પૂરો પાડવામાં આવ્યો. સાથે જ હઝરત શાહ દાદા કયામુદ્દીન બાવા ચિશ્તી સાહેબનું સંદલ શરીફ ભરવામાં આવ્યું અને મોટા મિયા માગરોલની ગાદીવાળા પીર સૈયદ હાજી કદીરુદ્દીન કયામુદ્દીન બાવા સાહેબ અને પાદરાના પૂર્વ ધારાસભ્ય જશપાલસિંહ પઢિયાર અને હિન્દુ મુસ્લિમ ભાઈઓની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી. રિપોર્ટર ઇલિયાસ મલિક સાથે કેમેરામેન સરફરાઝ દિવાન.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.